નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડેડાણના વાણિયા સાથે બનેલી ઘટના વિશે. ડેડાણથી જાપોદર જતા પથરાળ કેળા માર્ગે દળમજલ કરતું એક બળદગાડું હાલ્યું જાય છે. ડચકાર કરતો ગાડા ખેડું બળદોના પૂંછડા આમળે જાય છે. આભમાં વીજળી ચમકારા કરી રહી છે. ઉપરવાસ મેઘ કડાકા ભડાકા સાથે મંડાણો છે. એ જોતા ગાડા ખેડું ઉતાવળો થયો છે. ગાડું ઉતાવળું કરવા બળદુના પૂંછના ફીંડલા વાળી દીધા છે. બળદો પણ ઉતાવળે પગે થયા છે. ગાડામાં ડેડાણ ગામનો વણિક તેના નાના એવા પરિવારને લઈને બેઠો છે. જાફરાબાદના બંદરેથી તેને બોટમાં મુંબઈ જવાનું છે અને જાપોદર ગામને પાદર આવેલી નદીમાં જો પૂર આવી ગયું તો ધરાર જાપોદરમાં જ રોકાઈ જવું પડે. નદી એક દીમાં ઉતરે પણ નહીં. શેઠ ઉતાવળ કરાવે છે, હા કે રાગ બાપા, જો પાણી આવી જશે તો હેરાન થઈ જશું. અને બન્યું પણ એવું જ કે શેઠ એ ખેડૂ અને બળદો બધાની મહેનત માથે પડી અને ગાડું પાદરમાં આવ્યું ત્યાં નદી બેય કાંઠે આવી ગઈ. આ વાતને 90-95 જેટલા એ વર વીતી ગયા છે. શેઠનું નામ સમયના વહેણમાં તણાઈ ગયું છે. નામ લીધે દી સુધરી જાય એવો કર્મી વાણિયો પણ હમણાં માઠાદી આવ્યા છે. 2-3 વર્ષથી ધંધામાં ઉપરા ઉપર મોટી ખોટ આવી. ઘર ખાલી થઈ ગયું. ઘરમાં હમ ખાવા જેવું કાંઈ પણ રહ્યું નહીં. વાળી ચોળીને બધું લેણદારોને રૂકવી દીધું, પણ હિંમત હારે તો વાણિયો નહીં. શેઠે મુંબઈની વાટ પકડી. ધંધાનું એ નક્કી કરી અને શેઠાણી અને બાળકોને એ લેવા ગામમાંથી જાફરાબાદ સુધી બળદગાડું કર્યું અને જાપોદર પહોંચ્યા. ત્યાં નદી વિફરી અને આડી ફરી હો. શેઠ ગામમાં એક બ્રાહ્મણને ખોરડે આવ્યા. ગોર બાપા, આજની રાત રોકાવું પડશે. અરે બાપ, આ ઘર તમારા જ છે, એમાં મૂંઝાવાનું હોય? પધારો બાપા પધારો, પધારો બાપા પધારો. અને ગોરના કાઠિયાવાડી આવકારે મહેમાનને હળવા ફૂલ જેવા કરી દીધા હો. શેઠાણી છોકરા ગાડામાંથી ઉતર્યા. ખેડૂએ બળદ ખીલે બાંધી નિરણ નાખી. શેઠે વાત કરી, દાદા, અમારી પાસે પણ 3-4 ટક હાલે એટલું ભાતું પડ્યું છે, એટલે વાળું પાણીની અમારી ચિંતા તમે કરતા નહીં. અરે બાપા, તો મારું ઘર લાજે.
તમારું ભાતોડિયું અહીંયા ન ઉઘાડાય. ભગવાન જે રાબ છાશ દેશે તે બધાય હારે બેસીને ખાશું. કાલ બપોર પછી પાણી ઉતરી જાય, પછી એને નિરાતે જાજો. મારા બાપ, મેહને મહેમાન કેટલા દી? તમે ક્યાં જન્મારો કાઢવા મારે ત્યાં આવ્યા છો? હે કે તમે ક્યાં જન્મારો કાઢવા આવ્યા છો? શેઠે ખૂબ વિનંતી કરી પણ ગોર માન્યા નહીં. ત્રણ ટક ગોરની મહેમાન ગતિ કરી પાણી ઉતર્યું. શેઠે નીકળવાની તૈયારી કરી. દાદા, શેઠ ગદગદ અવાજે બોલે છે, આંખમાં આહુડા વહે છે. શેઠને માંડ વેણ નીકળે છે, ગળામાં ડૂમો ભરાય છે. દાદા, અમે ત્રણ ત્રણ ટક તમારે ત્યાં ધાબડ્યું, મારે તમારે ઘેર એક રૂપિયો તો એ આપવો જ પડે. પણ દાદા, એક પાવલી આપું તો પણ મુસાફરી ભાડામાં ઘટે. આવી પરિસ્થિતિ મારી છે. અરે શેઠ, સમય છે, સારો મોળો હાલ્યા જ કરે. મારા બાપ, એમાં તમે ઢીલા ન પડો. કાલ ભગવાન શામદી એ વાળશે. તમારો નળના ગાડા ક્યાંય નળમાં રહેતા ભાળ્યા છે. ગોરે શેઠને દિલાસો આપ્યો. શેઠ મુંબઈ આવ્યા. કુટુંબે સાથે સાથ આપ્યો. વેપાર ધંધા સારા હાલે, પણ શેઠ સવારમાં આંખ ઉગાડે તે ખડીંગ કરતો રૂપિયો મગજની તેજુરીને હલબલાવી નાખે. શેઠ નિશાસો નાખે, હે શ્યામ, હું વાણિયાનો દીકરો, બ્રાહ્મણને ઘેરથી ખાઈને કોરો ધાકોડ વયો આવ્યો. હું કેદી એ ઋણ ચૂકવીશ? શેઠના આત્માને ખૂબ ખૂબ દુઃખ થાય છે. ત્યારે એ સમય વીત્યો, પણ સવાર પડે શેઠ જાગે અને રૂપિયો સાંભળે હો. એમ થતા આઠેક વર્ષ વીત્યા. શ્યામે શેઠ માથે દયા કરી, ઘર ભર્યું ભાદર્યું થયું. શેઠે વિચાર કર્યો કે ઋણ ચૂકવવાની શુભ વેળા આંગણે આવીને ઊભી છે, હવે મોડું કરવું નથી. ન કરે નારાયણને જો દેહ પડી ગયો તો ગોરનું ઋણ અહીં રહી જશે. શેઠ ડેડાણ આવ્યા, ગાડું ભાડે કર્યું, જાપોદર આવ્યા. જાણ્યું ગોર 6 વર્ષથી રાજુલા રહેવા જતા રહ્યા હતા. શેઠ રાજુલા આવ્યા, ગોરની ભાળ મેળવી મળ્યા. ઓળખો છો દાદા? હા, જોયા હોય એવું લાગે છે. બાપા, ઓળ પાડો તો ખબર પડે. હું ઓલો ડેડાણનો વાણિયો, 8 વર્ષ પહેલા નદીમાં પૂર આવી ગયું, અમે રાત રોકાણા. મારે એક રૂપિયો આપવો હતો, પણ પાવલી આપું તો પણ એ મારા ભાડામાં ઘટ લાગતી હતી. હા હા, યાદ આવ્યું બાપા. શેઠ કેમ છે તમારા છોકરા? દાદા, તમારા આશીર્વાદથી ખૂબ સુખી છીએ, પણ તે દીનો પોગેલો રૂપિયો એ આજ ગાડાના પૈડા જેવો થઈ ગયો છે. એ રોજનો એક મહિનાના એ 30 વર્ષના 360 અને 8 વર્ષના 2880. લ્યો લ્યો દાદા. ભામાશાના અવતાર જેવો વાણિયો એ ગોરના પગમાં રૂપિયા ભરેલી થેલી મૂકીને વિનંતી કરે છે, લ્યો દાદા, સ્વીકારો. અરે પણ બાપા, ગોર કહે, આટલું બધું ન હોય, મારાથી લેવાય નહીં. 50 કે 100 રૂપિયા આપો એ હું લઈ લઉં, પણ આવડું બધું મારાથી એ લેવાય નહીં હો. અને ત્યારે દાદા, મને નિરાશ કરતા નહીં, હું ઋણ મુક્ત થવા આવ્યો છું. આમાંથી એક પણ રૂપિયો હું તમને ઓછો ન આપી શકું. 8 વર્ષથી રોજ સવારે ખડીંગ કરતો એક રૂપિયો એ મારા મગજની તેજોરીમાં એ આવી અને તમારા માટે છુપાઈ જતો, એ આપવા હું આવ્યો છું. શેઠની વિનંતી અને ખૂબ જ આગ્રહ જાણી ગોરે રકમ ભરેલી થેલી સ્વીકારી. જે વખતે 250-300 રૂપિયાની રકમમાં ધામધૂમથી લગ્ન થઈ જતા, એ કાળમાં એક શેઠ 2900 રૂપિયા ભૂદેવના ચરણોમાં ધરી ઋણ મુક્ત બન્યા. વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો, શેર કરો. મળીએ આવી જ ઘટના, આવા જ પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મારી ચેનલ DR Gujarati story 07 છે. આપણા ઇતિહાસ સાથે, આપણા સાંસ્કૃતિક વારસા સાથે આવા જ અવનવા વિડીયો સાથે મળશું. બન્યા રહ્યો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.